Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે
શિયાળા સ્પેશિયલ અહીંયા આપણે કઢી હું બનાવવાની છું. તમે કઢી ઘણી બધી પ્રકારની બનાવીને ખાધી જ હશે, પણ ક્યારે તમે જો લીલા લસણની કઢી ન બનાવી હોય તો એકવારથી જરૂરથી ટ્રાય કરજો. તો લીલા લસણની કઢી બનાવવા માટે સૌથી પહેલાં તમારે અહીંયા કઢીની તૈયારી કરવાની છે. તો અહીંયા મેં એક વાસણમાં અહીંયા મેં 2 કપ જેટલી છાશ લીધેલી છે. અહીંયા છાશ તમારે થોડીક ખાટી હોય એવી લેવાની છે. અને એની અંદર આપણે અહીંયા ચણાનો લોટ, અહીંયા મેં 3 ચમચી જેટલો ચણાનો લોટ લીધો હતો, જેને થોડીક છાશની સાથે ઓગાળીને આની અંદર આપણે એડ કરી દેવાનું છે. અહીંયા તમે કેટલા વ્યક્તિઓ માટે કઢી બનાવો છો અને કેટલી છાશ લો છો એ પ્રમાણે તમારે અહીંયા ચણાનો લોટનો ઉપયોગ કરવાનો છે. હવે અહીંયા હું બીજું 2 કપ જેટલું પાણી એડ કરીશ. તો અહીંયા જે હું કઢી બનાવવાની છું એ 4થી 5 વ્યક્તિઓ માટે આરામથી ક્વોન્ટિટીમાં બનીને રેડી થાય છે. તો ઉપરથી બીજું 2 કપ જેટલું પાણી એડ કરીને તમારે આ રીતની કન્સિસ્ટન્સી સરખી કરી લેવાની છે. તો હવે કઢી બનાવવા માટે અહીંયા આપણું આ મિશ્રણ રેડી છે. તો લીલા લસણની કઢી બનાવવા માટે હવે ગેસ ઉપર આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ મૂકી દઈશું. એની અંદર આપણે 2 ચમચા જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવી રાઈ એડ કરી દઈશું અને અડધી ચમચી જેવું જીરું એડ કરીશું, 2 લાલ વગરના મરચાં, મીઠા લીમડાના પાન અને આદુ મરચાં અને લસણની અહીંયા આપણે અધકચરું વાટીને એડ કરવાનું છે. હવે આદુ મરચાં અને લસણની જે આપણે અધકચરું વાટ્યું છે એને થોડુંક તેલમાં તમારે સાતડીને રેડી કરી લેવાનું છે. તો અહીંયા મરચાં અને લસણ સરસ રીતે સતળાઈ જાય પછી આની અંદર એડ કરવાનું છે તમારે લીલું લસણ. અહીંયા મેં 200 ગ્રામ જેટલું લીલું લસણ લીધું હતું, જેને સાફ કરીને પાણીથી ધોઈને અને આ રીતે સમારીને તમારે એડ કરવાના છે. ધ્યાન રહે કે પાન સાથે જ તમારે અહીંયા લીલું લસણ ઉપયોગમાં લેવાનું રહેશે અને આ રીતે સમારીને તમારે રેડી કરવાનું છે. અને એને બી તમારે થોડીવાર માટે તમારે સાતડીને રેડી કરી લેવાનું છે, જેથી એની અંદર જે કાચો સ્વાદ હોય એ તમારે બધો કાઢી લેવાનો છે. પછી થોડી વારમાં સરસ રીતે સતળાઈ જાય પછી આની અંદર 5 ચમચી જેટલી આપણે હળદર પાવડર એડ કરી દેવાનું અને મિક્સ કરી લેવાનું. હળદર પાવડર તમારે થોડીક જ એડ કરવાની છે, બહુ અહીંયા વધારે એડ નથી કરવાની. હવે અહીંયા સરસ રીતે મિક્સ થઈ જાય પછી જે આપણે કઢીનું મિશ્રણ રેડી કર્યું છે એ તમારે અહીંયા એડ કરી દેવાનું છે. અહીંયા જ્યારે છાશ તમે એડ કરો ત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને મિક્સ કર્યા પછી તમારે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે અને સતત હલાવવાનું છે. નીચે ચીપકી ન જાય એ રીતે તમારે આને હલાવતા જ રહેવાનું છે જ્યાં સુધી એ ઉકળે નહીં ત્યાં સુધી.
તો અહીંયા આ રીતે મિક્સ થાય અને પછી આની અંદર હવે આપણે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું. જો તમે છાશનું અને બેસનનું મિશ્રણ બનાવતી વખતે મીઠું એડ કર્યું હોય તો અહીંયાથી ધ્યાનથી એડ કરવાનું. પછી અડધી ચમચી જેવું ધાણા જીરું પાવડર, 5 ચમચી જેટલું તમારે અહીંયા લાલ મરચું પાવડર એડ કરીને મિક્સ કરી લેવાનું છે. અહીંયા જેમ જેમ તમે મિક્સ કરશો એમ કઢી આ રીતે ઉકળવા લાગશે અને એનો કલર તમે જોઈ શકો છો, સરસ એવો લાઇટ યલો કલર જેવો આવી ગયો હશે. તો આ રીતે હવે જ્યારે કઢી ઉકળવા આવે ત્યારે તમારે હવે હલાવવાની જરૂર નથી, એને 7થી 8 મિનિટ માટે ઉકળવા દઈશું. પછી આની અંદર આપણે એડ કરીશું થોડોક જ ગોળ એડ કરવાનો છે. અહીંયા આ કઢી બહુ ગળપણમાં નથી બનાવવાની, પણ તમને જો ખાટી પસંદ ના હોય તો તમારા ટેસ્ટ પ્રમાણે ગોળ એડ કરી શકો છો. પછી અડધીથી ઓછી આપણે અહીંયા ગરમ મસાલો પાવડર એડ કરીશું અને ઉકળવા દઈશું. તો અહીંયા લગભગ 8 મિનિટ જેવું થઈ ગયું છે. પછી તમે કઢી જોશો તો આ રીતે ક્વોન્ટિટીમાં થોડી ઓછી થઈ ગઈ હશે ઉકળીને, અને તમે જોઈ શકો છો કે સરસ એવી આપણી ઉકળીને એકદમ ઘટ્ટ બની ગઈ છે. અહીંયા જે આપણે લીલા લસણની કઢી છે એ બહુ જાડી નથી બનાવવાની અને બહુ પતલી બી નથી બનાવવાની. એની આ રીતની તમારે આની થિકનેસ રાખવાની રહેશે. તમે જોઈ શકો છો આટલી પ્રમાણે તમારે આ લીલા લસણની કઢી બનાવીને રેડી કરવાની છે. ધ્યાન રહે કે લીલા લસણની કઢી બનાવતી વખતે તમારે આમાં એક જ વધારે ધ્યાન રાખવાનું છે કે લીલું લસણ જે હોય તમારું તાજું અને ફ્રેશ હોવું જોઈએ, તો જ આ કઢીનો સ્વાદ લાગશે. પછી ગેસની ફ્લેમ અહીંયા બંધ કરી દેવાની, ઉપરથી થોડી કોથમીર એડ કરી દઈશું અને એને મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી લીલા લસણની કઢી રેડી છે. તો આ લીલા લસણની કઢીને ગરમા ગરમ તમે ભાત સાથે, રોટલી સાથે, બાજરીના રોટલા સાથે કે પછી મકાઈના રોટલા સાથે, જેની સાથે તમને ભાવે તમે એની સાથે આ ખાઈ શકો છો. એકદમ જ ટેસ્ટમાં અલગ હોય છે. મેં જેમ પહેલાં બી કીધું કે લીલા લસણની કઢી હંમેશા થોડી ખાટી હોય છે અને એનું ગળપણ થોડુંક ઓછું હોય છે, તો જ અહીંયા તમને લસણનો સ્વાદ લાગશે. તો આ રીતે તમે લીલા લસણની કઢી એકવારથી જરૂરથી ટ્રાય કરજો. વિન્ટરમાં બહુ જ મજા આવે છે ખાવાની. તમે એકવાર બનાવશો તો તમને વારંવાર બનાવવાનું ગમશે. તો તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો અને કેવી લાગે છે એક કોમેન્ટ્સ જરૂરથી કરી લેજો. Thank you for watching.